નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર તંત્રી દિલીપ પટેલ એમને જોડ્યા છે અને આજે ગુજરાતમાં વિધાનસભાની બે બેઠકોની પેટા ચૂંટણીના પરિણામ આવી ચૂક્યા છે. દેશમાં પાંચ પેટા ચૂંટણી વિધાનસભાની, એમાં ભારતીય જનતા પાર્ટીને એકમાત્ર કડી વિધાનસભાની બેઠક સિવાયની બાકી બેઠકો એણે ગુમાવવાનો વારો આવ્યો છે. નરેન્દ્ર મોદીએ ઓપરેશન સિંદૂરને એનકેશ કરવાની જે કોશિશ કરી હતી એ છતાં, અને શશી થરૂરને પટાવવાની કોશિશ કરી હતી એ છતાં કેરળમાં પણ કોંગ્રેસ જીતે છે, પંજાબમાં આમ આદમી પાર્ટી જીતે છે, બંગાળમાં ટીએમસી જીતે છે અને ગુજરાતમાં વિસાવદરમાં આમ આદમી પાર્ટી જીતે છે. એ વાત આજે છે ને બહુ સ્પષ્ટ છે. એટલે કડી એનો વિજયોત્સવ ભારતીય જનતા પાર્ટી ખૂબ જોરશોરથી મનાવશે, પરંતુ વિસાવદરનો એનો પરાજય એને સણસણતો તમાચો છે એ વાત તો છે ને આજે કહેવી પડે. ગોપાલ ઇટાલિયા નાટક ચેટક માટે જાણીતા રહ્યા, ક્યારેક કોઈ મંત્રી ઉપર જૂતું ફેંકતા રહ્યા, ક્યારેક કોઈ મંત્રીને અડધી રાતે ફોન કરતા રહ્યા. મને લાગે છે કે એ એનામાં મેચ્યોરિટી આવશે હવે, કારણ કે જે રીતે એ વિધાનસભામાં જઈને બેસશે અને વિધાનસભાના સભ્ય તરીકે એ પરિપક્વ થશે એવી આપણે અપેક્ષા કરીએ, કારણ કે વિસાવદરની જનતાએ એમના પર ભરોસો મૂક્યો છે અને વિસાવદરમાં આખી સરકાર ઉતારી દેવામાં આવી. બાર બાર મંત્રીઓ એ વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલને જીતાડવા માટે એ કામે વળ્યા હતા. જયેશ રાદડિયાને માટે તો મંત્રી પદનું ગાજર લટકાવીને એમને અહીંયા પ્રભારી બનાવવામાં આવ્યા હતા અને છતાં વિસાવદરની જનતાએ ગોપાલ ઇટાલિયાને, આમ આદમી પાર્ટીને વિજયી બનાવીને એક સંદેશ ગાંધીનગરને આપ્યો છે. વિસાવદરની જનતા એ કોંગ્રેસને જીતાડે છે, એમજીપીને જીતાડે છે, આમ આદમી પાર્ટીને જીતાડે છે, પણ જીતેલા ઉમેદવારો પાછા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે. એટલે ગોપાલ ઇટાલિયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે કે કેમ એ પ્રશ્ન પણ આજે છે ને રહે છે. અને આ બધા પ્રશ્નોની વાત આપણે જ્યારે કરીએ છીએ ત્યારે દિલીપભાઈ જેવા જાણકાર પત્રકાર જે વિસાવદરને વિશે અને કડીને વિશે ખૂબ માહિતગાર છે, એ આપણને આજે મળ્યા છે અને દિલીપભાઈ મન મૂકીને આજે આનું વિશ્લેષણ કરશે, આપણા દર્શકોને પણ એ માર્ગદર્શન કરશે. દિલીપભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે. દિલીપભાઈ.
હરિભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મને તમારા સાથે જોડાવાનો મોકો આપ્યો છે. આપણે તમારા દર્શકો જે તમને બહુ ચાહે છે એ પણ આપણે સાથે જોડાઈ ગયા છે, તો એ પણ એક આનંદ છે. આમાં હરિભાઈ, મને સૌથી સારી વાત આજે રિઝલ્ટમાં તમે મને જ્યારથી ગોપાલ ઇટાલિયા જીત તરફ જઈ રહ્યા હતા ત્યારથી તમે મને બે ત્રણ વખત યાદ આવી ગયા. તમે આની પહેલાના કાર્યક્રમમાં જે કહ્યું હતું કે આ આખું જયેશ રાદડિયાને રાજકીય રીતે ખતમ કરવા માટેનું એક ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે, અને એ આજે હું એની સાથે ત્યારે પણ હું સહમત હતો, પણ આજે તો સો ટકા તમારી સાથે સહમત છું કે આ જે આખી ગેમ પ્લાન હતો એ ગેમ પ્લાનમાં પાટીલ, સી આર પાટીલ એકદમ સક્સેસ થતા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે જયેશ રાદડિયાએ સી આર પાટીલને પડકાર ફેંક્યો હતો અને ખાસ કરીને જ્યારે જ્યારે ગુજકો માસોલ અને એ બધી સહકારી સંસ્થાઓની ચૂંટણી હતી ત્યારે ત્યારે આ પાટીલે પક્ષ તરફથી ઉમેદવારો ઉભા રાખ્યા હતો, તો રાદડિયાએ એને ચેલેન્જ કર્યો કે ભાઈ આ સહકારી ક્ષેત્ર છે, આમાં પાર્ટીના કોઈ આદેશ મેન્ડેટ કામ નહીં આવે. બિપિન ગોતાઈએ જે આદેશ આપેલા હતા એમને જે ઉભા રાખવામાં આવ્યા હતા, તો એ જે પડકાર ફેંક્યો હતો ને સી આર પાટીલને ની જે નાલેશી થઈ હતી અને ત્યાં જે જ્યાં લગ્નના સામૂહિક લગ્નમાં પોતાનું શક્તિ પ્રદર્શન પણ કરેલું, દિલીપ સંઘાણીએ પોતાના જન્મદિવસે પ્રદર્શન કર્યું હતું, એનું પરિણામ આજે મને લાગે છે કે આજે રાજકીય સોગઠાઓ પાટીલે ગોઠવેલા હતા એમાં એ સક્સેસ થતા હોય એવું લાગી રહ્યું છે. અને આ કારણસર જયેશ રાદડિયાનું રાજકારણ હવે કેવું રહેશે એ આવનારા આવનારા દિવસો બતાવશે, પરંતુ મને લાગી રહ્યું છે કે આ સી આર પાટીલ હવે રાદડિયાને પરેશાન કરશે. આ આ એક મુદ્દો છે. બીજો મુદ્દો એ છે કે જે વિધાનસભામાં જે પક્ષની જીત થઈ છે એ કરતા હું પક્ષની જીત કરતા સૌથી વધારે જીત જો કોઈ થઈ હોય તો એક વિધાનસભામાં મજબૂત નેતા તરીકે જે ગોપાલ ઇટાલિયા જવાના છે, અને એ જે આખી આખી જે બાબતો થશે એમાં ગુજરાતના લોકોને સૌથી વધારે ફાયદો થવાનો છે. વિસાવદરના લોકોને તો થશે જ, પરંતુ ગુજરાતના લોકોને સૌથી વધારે ફાયદો થવાનો છે. અને એટલા માટે વિસાવદરના મતદારોને હું તો ધન્યવાદ આપું છું કે હંમેશા માટે સત્તાની સામે રહ્યા છે. ગમે તેવા પડકારો આવે, ગમે તેટલા દબાણ આવે, ગમે એટલી રાજકીય સત્તાઓનો ત્યાં ઉપયોગ કરવામાં આવે, છતાં પણ ત્યાંના મતદારોએ હંમેશને માટે એક મજબૂત નેતાને પસંદ કર્યા છે, કેશુભાઈ પટેલથી લઈને આજ સુધી અને એની પહેલાના પણ. તો આ એક આ એક બીજો મુદ્દો એવો છે કે એ મહત્વનો છે. ત્રીજો મુદ્દો આજે પરિણામો ઉપરથી સ્પષ્ટ થાય છે કે કોંગ્રેસ અને ભાજપની જે મિલીજુલી ચાલતી આવી હતી એના ઘણા બધા પુરાવાઓ ત્યાં મળી આવેલા છે અને એ પુરાવાઓના કારણે આપણે હવે સ્પષ્ટપણે કહી શકીએ કે હવે ભાજપની બી ટીમ તરીકે કોંગ્રેસ કામ કરી રહી છે એ આમાં વિસાવદરમાં દેખાઈ રહ્યું છે અને વિસાવદરની જનતાએ એ બધું જ ખુલ્લું પાડી દીધું છે. અને એટલા માટે આ જે જીત છે આ ત્રણ કારણોસર હું સૌથી વધારે મહત્વની જીત માની રહ્યું છું. અને ચોથું કારણ આપણે ગણાવવું હોય વિસાવદર ખાસ કરીને કે ત્યાં જે ત્યાં જે ભાજપના ઉમેદવાર હતા કિરીટ પટેલ, એમની જે દાદાગીરી હતી, એમનું જે ત્યાંનું વર્તન હતું અને જે જે રીતની એમની ત્યાં શાસન વ્યવસ્થા એને સંભાળી સંભાળી હતી જુનાગઢમાં, તો એ એ આખો ધ્વંસ કરી દીધો છે. અને એનું લગભગ રાજકીય રીતે તો હવે મને લાગે છે કે મોટું ધોવાણ થયું છે. એ વિસાવદરના લોકોએ સારામાં સારું કામ કર્યું છે કે એક સારા ઉમેદવાર, લડાયક ઉમેદવારને ચૂંટીને હવે ધારાસભ્ય બનાવ્યા છે. તો આ આ સૌથી વધારે મહત્વની બાબત છે. તમે બીજી જે વાત કરી કડીની, તો કડીમાં જે કંઈ અત્યારે પરિણામો આપણે જોઈએ છે કે ભાજપને સારી એવી લીડથી જીત મળી છે, એ ભાજપની જીત છે. ભાજપે ત્યાં ટીમવર્ક તરીકે કામ કર્યું હતું, બધાએ સાથે સાથે મળીને કામ કર્યું હતું. ઘણા બધા વિખવાદો હતા, વિખવાદો ભૂલીને પણ કામ કર્યું હતું, પરંતુ ત્યાં પણ કોંગ્રેસની એટલી જ હાર થઈ છે જેટલી વિસાવદરમાં થઈ છે. તો એક આશા હતી કે કડીમાં કદાચ કોંગ્રેસ જીતશે, કારણ કે અગાઉના જે મજબૂત ઉમેદવાર હતા એમાં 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 એને હરાવવામાં સૌથી વધારે મહત્વનો ભાગ ભજવ્યો હતો. તો આ આ આ આ જે ત્યાં સમીકરણ હતું કે કોંગ્રેસ જીતશે એને બદલે ઊંધું થયું છે, ભારતીય જનતા પાર્ટી જીતી છે. અને આ આ જે બંને બેઠકોનું એક એક જ જો તારણ આપણે કરવું હોય તો તારણ એ મૂકી શકીએ કે કોંગ્રેસનો રકાસ થયો છે, કોંગ્રેસના સુફડા સાફ થઈ ગયા છે, શક્તિસિંહ ગોહિલ સદંતર આમાં નિષ્ફળ દેખાઈ રહ્યા છે, આખી કોંગ્રેસ પાર્ટી આમાં સદંતર રીતે નિષ્ફળ દેખાઈ રહી છે. આ બંને બેઠકોનું તારણ આપણે એ આપી શકીએ. અને કડીમાં જે રીતે કોંગ્રેસના આંતરિક વિખવાદો હતા એ વિખવાદો પણ સપાટી ઉપર આવી ગયા હતા. જ્યારે જ્યારે ટિકિટ આપવામાં આવી ત્યારે એમાં એમાં જિગ્નેશ મેવાણી અને શૈલેષ પરમાર આ બંને વચ્ચેની જે ટસલ થઈ હતી ઉમેદવારો મૂકવામાં, અને જિગ્નેશ મેવાણીએ જાહેરમાં કહ્યું હતું કે લંગડા ઘોડા અને જે ફૂટેલી બંદૂકો અને જે શબ્દો વાપરીને એણે શરૂઆત કરી હતી એ સૌથી વધારે નડી ગઈ કડીમાં. કડીમાં એના કારણે મોટી હાર થઈ છે કોંગ્રેસની. અને એના માટે જો કોઈ જવાબદાર ગણવા હોય તો બે લોકોને આપણે ગણી શકીએ, શૈલેષ પરમાર, જિગ્નેશ મેવાણી અને ત્રીજા આપણે ગણવા હોય તો ઠાકોર,
બળદેવજી બળદેવજી ઠાકોર.
બળદેવજી ઠાકોર. હા, બળદેવજી. તો આ ત્રણ લોકો આના માટે સૌથી વધારે જવાબદાર છે.
પણ દિલીપભાઈ, આપની સાથે એટલે આપણે જયારે વિડીયો રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યારે શક્તિસિંહ ગોહિલની ઓફિસમાંથી મને ફોન આવી રહ્યો છે, પણ હવે ફોન તો આપણે અત્યારે લઈ શકીએ એમ નથી.
હા
પરંતુ શક્તિસિંહ ગોહિલ પણ આ બંને બંને બેઠકો પરની હાર માટે અને કોંગ્રેસની નાલેશી માટે જવાબદાર છે. આ છે ને આપણે બહુ સ્પષ્ટપણે કહેવું જોઈએ.
હા યસ
વિસાવદરમાં તો કોંગ્રેસે પોતાની ડિપોઝિટ ગુમાવી છે અને અહીંયા જ કડીની અંદર જો આ તમે જે નામો આપ્યા છે એ નામોએ સહકાર આપ્યો હોત તો કદાચ હિતુ કનોડિયાને પરાજિત કરનાર, સુપરસ્ટારને પરાજિત કરનાર ઉમેદવાર કોંગ્રેસે મૂક્યો હતો, એ ઉમેદવાર જીતી શક્યો હોત. અને બીજું, ભારતીય જનતા પાર્ટીમાં પણ ત્યાં આગળ તડા હતા.
હા
નીતિન પટેલ અને જે પ્રભારી બનાવ્યા હતા જે જેમને, એમની વચ્ચેના તડા એ આપણે જાણીએ છીએ. પણ વિસાવદરની હું વાત, એના આંકડાઓ થોડાક આપી દઉં.
હમ
વિસાવદરમાં અગિયાર એકવીસ રાઉન્ડ હતા અને ભારતીય જનતા પાર્ટીને અઠ્ઠાવન હજાર બસો ને પાંત્રીસ વોટ મળ્યા છે. કોંગ્રેસને માત્ર, કોંગ્રેસે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ એવી પરિસ્થિતિ એ છે ને, એના માટે પરેશ ધાનાણીએ એને લોકો જનાદેશને માથે ચડાવ્યો છે, પણ પાંચ હજાર ચારસો ને એકાણું વોટ મળ્યા છે. એમણે શું કામ ઉમેદવાર ત્યાં મૂક્યો વોટ કટરા તરીકે એ પણ છે ને શક્તિસિંહ ગોહિલને પૂછાવવું જોઈએ. આમ આદમી પાર્ટીને પંચોતેર હજાર નવસો ને છ અને અન્યોને આઠ હજાર નવસો ને સુડતાલીસ, આ એટલે કે લગભગ અઢાર હજાર વોટની સરસાઈથી ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના જીતે છે. અને ઇન્ટેલિજન્સ બ્યુરો જે ગુજરાતનો ઇન્ટેલિજન્સ બ્યુરો છે એના અધિકારીઓએ મને જે કહ્યું હતું એ પ્રમાણે અઢાર હજારની લીડથી ગોપાલ ઇટાલિયા જીતશે, એમની એ ગણતરી સાચી પડી છે વિસાવદરની બાબતમાં. આ છે ને બહુ સ્પષ્ટ હું કહી રહ્યો છું. બીજું એ છે કે ઇલેક્શન કમિશને સતત વિસાવદરના રાઉન્ડ છે ને, જ્યારે એકવીસ રાઉન્ડમાંથી આપણને છે ને સત્તરમા રાઉન્ડ ને પણ આપણે પાર કરી ગયા હતા, ત્યારે ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર અગિયારમા રાઉન્ડની વાત ચાલતી.
યસ યસ
એટલે ઇલેક્શન કમિશન એ ભાજપનું મળતિયું કમિશન છે, એ છે ને એમાં બહુ સ્પષ્ટ દેખાઈ આવે છે. મને લાગે છે કે વિસાવદરમાં હર્ષદ રીબડિયા હોય કે પછી ભૂપત ભાયાણી હોય, જેમણે ગદ્દારી કરીને, પોતાના પક્ષ સાથે ગદ્દારી કરીને, જીત્યા પછી ગદ્દારી કરીને જે કંઈ સેટિંગ કર્યા હોય ભારતીય જનતા પાર્ટી સાથે, એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને છતાં ભારતીય જનતા પાર્ટીને નાલેશી ભરી હાર ત્યાં આગળ મળી, એ પણ એક ખૂબ નિર્ણાયક બાબત છે. અને હું હજુ પણ કહું છું કે ગોપાલ ઇટાલિયાએ પરિપક્વ રાજનેતા તરીકે નાટક ચેટકમાંથી બહાર આવીને પ્રજાના કામો નક્કર રીતે કઈ રીતે થાય એ કરવાની જરૂર છે, તો છે ને પ્રજા એને ટેકો આપ્યા જ કરશે એવું હું બહુ દ્રઢપણે માનું છું. દિલીપભાઈ,
વાત સાચી છે તમારી કે જે રીતે ચૂંટણી પંચ વર્તી રહ્યું છે આખા દેશમાં, એ જ રીતે અહીંયા પણ જોવા મળે છે, ખાસ કરીને વિસાવદરમાં. વિસાવદરમાં ચૂંટણી પંચે જે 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 કંઈ સીસીટીવી ની જે એ પણ લાઈવ કરતું અટકાવી દીધું હતું એવા આરોપ મૂકવામાં આવ્યા હતા. બૂથ ઉપર બોગસ મતદાન થતું હતું એ કરવામાં આવ્યા હતા, દારૂ વેચાતો હતો એ બધી વિગતો બહાર આવી હતી અને પૈસા વેચતા હતા એ પણ વિગતો બધી બહાર આવી હતી. તો ચૂંટણી પંચ કરતું હતું શું, સવાલ એ ઉભો થાય. બીજું કે ત્યાં જે સત્તાનો બેફામ ઉપયોગ થતો હતો, બેફામ, જે સત્તાધારી પક્ષ છે એણે ત્યાં પોતાની સત્તા વાપરીને ચૂંટણી પંચે ખરેખર ત્યાં સત્તા એની હોવી જોઈએ, એને બદલે અત્યારે ત્યાં હર્ષ સંઘવીની હાજરીમાં જે બધા જે કાવા દાવા થયા, પોલીસનો ગેરઉપયોગ થયો, તંત્રનો ગેરઉપયોગ થયો, તો ચૂંટણી પંચ એકદમ મૌન બની ગયું હતું, અંધ બની ગયું હતું અને અને સાંભળવાનું પણ બંધ કરી દીધું હતું. તો આ આ જે તમે ચિંતા વ્યક્ત કરી એ એ વાત સાચી છે કે ત્યાં વિસાવદરમાં આ જે થયું એ ખરેખર બહુ ખરાબ થયું છે. ચૂંટણી પંચે ખરેખર તટસ્થ રહેવું જોઈએ, એની તટસ્થતા એની દેખાતી નથી. તો આ આવા ઘણા બધા પ્રશ્નો ત્યાં પણ ઉભા થયા છે. અને ત્રીજું કારણ એ છે કે જે જે કરપ્શનના ચાર્જીસ હતા સામેની પક્ષના, ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલ સામેના, એ સૌથી વધારે અસર કરી છે ત્યાંના લોકોમાં કે આ જે કરપ્શનના આટલા બધા ચાર્જીસ છે જેની સામે આટલા બધા ન્યૂઝ રિપોર્ટ્સ ને પત્રકારો છાપ છાપેલા છે બધા કૌભાંડો, તો આ આ આ બાબત છે એ મતદારો ઉપર સૌથી વધારે પ્રભાવિત કરી હોય એ દેખાઈ રહ્યું છે. ચૂંટણી તંત્ર જે રીતે ત્યાં કામ કરતું હતું, સરકારી તંત્ર જે રીતે કામ કરતું હતું, અને ચાર થી પાંચ ગામના વિડીયો તો એવા હતા હરિભાઈ કે ત્યાંના લોકો એવા કહેતા હતા કે અમારે અહીંયા તલાટી મંત્રી આવતા નથી તો બાર બાર મંત્રીઓ બાર કાર લઈને એકી સાથે અમારા ગામમાં આવી રહ્યા છે. તો આ આ કયા પ્રકારની ચૂંટણી છે એ એક મોટો પ્રશ્ન ત્યારે ઉભો કર્યો હતો. જી હરિભાઈ.
એક બીજો મુદ્દો પણ દિલીપભાઈ એ છે કે બીચ મેં મેરા ચાંદભાઈની જેમ શંકરસિંહ વાઘેલાએ એમની પાર્ટીના ઉમેદવાર બંને જગ્યાએ ઉભા રાખ્યા, પણ નોટા કરતા પણ એમને ઓછા વોટ મળ્યા છે.
હા,
એટલે શંકરસિંહ વાઘેલાની પાર્ટીની વજૂદ શું છે અને વોટ કટરા તરીકે પણ કામ નથી કરી શકે એમ, એ બાબત છે ને બહુ સ્પષ્ટ થઈ ગઈ છે કડીમાં અને છે ને વિસાવદર બંનેની અંદર આપણે કહીએ.
હા,
અને એટલે શંકરસિંહ વાઘેલા એ દર વખતે નવો ઝંડો લઈને કૂદી પડે છે. ભારતીય જનતા પાર્ટીને જ એમણે મદદ કરવી પડે એવી સ્થિતિ છે, પણ અહીંયા તો એ પણ મદદ કરી શકવાની સ્થિતિમાં નથી અને પોતે એક્સપોઝ થઈ રહ્યા છે. એમની ટનાટન સરકારના નિર્ણયો એને વિશે છે ને એમણે ખૂબ ઢોલ પીટ્યા, પરંતુ પ્રજા છે ને મને લાગે છે કે એનાથી બોળવાતી નથી, એ બહુ સ્પષ્ટ થઈ ગયું છે. દિલીપભાઈ,
વાત તો તમારી સાચી છે કે જે રીતે ત્યાં તંત્ર કામ કરતું હતું, જે રીતે ત્યાં કોંગ્રેસ કામ કરતી હતી, પરેશ ધાનાણીની ત્યાં સીધી જવાબદારી હતી, એ પણ ત્યાં નિષ્ફળ રહ્યા છે. ડિપોઝિટ ગુમાવવી પડે એટલી હદે કોંગ્રેસની જ્યારે હાર થાય ત્યારે એક ચિંતાનો વિષય કોંગ્રેસ માટે હોવો જ જોઈએ, એમાં કોઈ સવાલ નથી. અને આ આ આ જે આખી પરિસ્થિતિ ઊભી થઈ એમાં શંકરસિંહનો જે પહેલાથી જ રોલ દેખાતો હતો કે બંને બેઠકો ઉપર પોતાના ઉમેદવારો ઉભા રાખેલા, તો એ ઉમેદવારો તમે તમે જે કહ્યું કે વોટ કટરા, પણ ખરેખર તો એ ખિસ્સા કાતરું તરીકે જ મતદારોના ખિસ્સા કાતરું કાપવા માટે ગયા હોય એવું એવું વાતાવરણ હતું ત્યાં બંને બંને ઉમેદવારો માટે, એવું જોઈ શકાય છે. તો ખરેખર આમાં શંકરસિંહ વાઘેલાએ હવે એક એમણે એમની જે એક પ્રતિષ્ઠા હતી એ પ્રતિષ્ઠાનું મોટા પ્રમાણમાં ધોવાણ થઈ ગયું છે. હવે હવે પછીની ચૂંટણીમાં પણ આ જ કરવાના છે શંકરસિંહને આપણે જ્યાં સુધી ઓળખીએ છીએ ત્યાં સુધી. જો એમણે પોતાની રાજકીય એક નેતા તરીકેની જે ઇમેજ અત્યાર સુધી રહી છે એ જો જાળવવી હોય તો હવે પછીની ચૂંટણીમાં એમણે પોતાના ઉમેદવારો ઉભા ન રાખવા જોઈએ, એને પોતાની રાજકીય નિવૃત્તિ જાહેર કરી દેવી જોઈએ. હવે બહુ થયું, ઉંમર પણ થઈ ગઈ છે, હવે હવે બહાર પણ એટલા બધા નીકળી પણ નથી શકતા. અને આ જે આખી વાત છે તો એ શંકરસિંહ જો સમજે તો સારી વાત છે. લોકો તો સમજી ગયા છે અને હવે નોટા જેટલા પણ મત એમને મળતા નથી, તો આ આ આ આ પરિસ્થિતિ જે ઊભી થઈ છે એમાં શંકરસિંહે પોતે સમજવું જોઈએ કે હવે ગુજરાતના લોકો એમને સ્વીકારવા તૈયાર નથી. અમે અમે જ્યારથી એમણે ભારતીય જનતા પાર્ટી સામે બળવો કરીને અલગ પક્ષ જે રચ્યો ત્યાર પછી તો સતત એનું રાજકીય ધોવાણ થતું રહ્યું હતું. થોડો સમય કોંગ્રેસમાં એ હાઇલાઇટ રહ્યા હતા કોંગ્રેસ, પણ એ કોંગ્રેસના કારણે હતું, નહીં કે શંકરસિંહના કારણે. તો હવે ખરેખર શંકરસિંહે રાજકીય નિવૃત્તિ વહેલી તકે આ ચૂંટણી પછી જાહેર કરી દેવું જોઈએ એવું મારું પોતાનું અંગત મંતવ્ય છે. જી હરિભાઈ,
એમણે એમના પુત્ર મહેન્દ્રસિંહની કારકિર્દીને પણ બરબાદ કરી નાખી.
બરબાદ કરી નાખી છે.
બીજું, એમણે જે ચૌદ ધારાસભ્યો એમના રવાડે ચડીને ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના ધારાસભ્યોને મોકલાવ્યા, એમાં ધારો કે અમિત ચૌધરી હોય કે બીજા હોય, એમાંના મોટા ભાગના ધારાસભ્યો એમને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છતાં હારી ગયા હતા અને એમની રાજકીય કારકિર્દી પતી ગઈ.
યસ,
મને લાગે છે આપે જે કહ્યું એ પ્રમાણે શંકરસિંહ વાઘેલાએ હવે છે ને રાજકીય સંન્યાસ લેવાની જરૂર છે, પરંતુ એ સંન્યાસ લઈ શકે એમ નથી, કારણ કે એમને માથે જે પેલી લટકતી તલવાર છે કેસીસની, એ છે ને એમને સતત રાજકારણમાં મેં ભી મેદાન મેં હું એ હાકલા દેકારા કરવા માટે પ્રેરે છે અને એટલા માટે નોટા કરતા પણ ઓછા મત એમના ઉમેદવારોને મળે છે એ આપણે જોઈ શકીએ છીએ. મને બીજી વાત આપને પૂછવાનું મન થાય.
હા, એ એ હા હા એ આમાં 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 એક હરિભાઈ, એક તમે એમાં થોડું એડ કરી દઉં કે અત્યાર સુધી અમિત શાહ અમિત શાહ અને બંને વચ્ચેની જે મૂલી મિલીજુલી ચાલતી હતી, એટલે મને હવે એવું લાગે છે કે અમિત શાહ પણ નહીં મદદ કરે એમને, નહીં મદદ કરે હવે અમિત શાહ.
જી જી
જી,
કારણ કે સાહેબ, રાજકારણમાં તો જે વિનર વિન થઈ શકે એવા ઘોડાઓને જ મદદ કરવાની તૈયારી રાખે સત્તામાં બેઠેલા લોકો, જે જેની કોઈ વજૂદ જ ન હોય. મેં કહ્યું એમ નોટા જેટલા વોટ પણ એના ઉમેદવારને ન મળતા હોય તો પછી એની પરવા શું કામ કરે અમિત શાહ? અમિત શાહ બીજા લોકોને, જેમ કે ધારો કે અમિત શાહ કાલ ઉઠીને ગોપાલ ઇટાલિયાને લંગર નાખીને ભારતીય જનતા પાર્ટીમાં લઈ આવવા માટે પ્રયત્ન શું કામ ન કરે?
યસ,
જે રીતે એણે અગાઉ કોંગ્રેસના પેલા રીબડિયા કે ભાયાણી આમ આદમી પાર્ટીના એને છે ને ભાજપમાં ખેંચ્યા, અને ભાજપમાં ખેંચ્યા પછી એ લોકોને તો મોઢે તાળા આવી જ જવાના છે, કારણ કે ભાજપમાં તો આદેશ મુજબ જ ચાલવાનું છે.
હમ
અને સંગમ શરણમ ગચ્છામી એટલે મોદી અને શાહ શરણમ ગચ્છામી, એમની બીજી તો કોઈ વજૂદ રહેતી નથી.
યસ, હમ
ધારો કે જયેશ રાદડિયાને મંત્રી પદનું ગાજર લટકાવ્યું, પણ હવે જયેશનું શું થશે?
બિલકુલ,
જયેશ દમદાર નેતા છે, પરંતુ જયેશે જે રીતે લગ્ન, સમૂહ લગ્નની અંદર કે પછી બીજા કાર્યક્રમોની અંદર નરેશ પટેલની વિરુદ્ધમાં જે રીતે જેને બખાડા કાઢ્યા, મને લાગે છે કે એમાં જયેશે પોતાની આબરૂ ગુમાવી છે અને એ અહીંયા પણ પુરવાર થયું છે એવું મને લાગે છે.
હમ
તમે શું માનો છો?
હા, સો ટકા, એમાં કોઈ સવાલ નથી. જે રીતે જયેશ રાદડિયા એક તો જે સૌરાષ્ટ્રની સૌથી મજબૂત લોબી કહી શકાય, એના એની જે સંસ્થા છે કાગવડ, એની સામે એને જે જે મોરચો માંડેલો, એ એ એની એના એના મત વિસ્તાર, રાજકોટના મત વિસ્તારમાં પણ એને નડશે, જેતપુર ગોંડલમાં પણ એટલા જ પ્રમાણમાં નડશે એવું મને લાગી રહ્યું છે. તો હવે રાજકીય એનું જે કેરિયર છે, કારકિર્દી છે, એ પણ હવે જોખમમાં આવી શકે છે. આ આ જે રીતના પરિણામો આવ્યા છે, જે રીતે એને સમાજ વિરુદ્ધ શિંગડું ભરાયું છે, આ આ આ આ જે જોઈએ છે એમાં એમાં જયેશ રાદડિયાનું હવે રાજકીય જીવન કઈ રીતે વળાંક લે છે એ હવે પછી આપણે જોઈ શકીશું. અત્યાર સુધી જે માનવામાં આવતું હતું કે જયેશ રાદડિયા જે છે એ સૌરાષ્ટ્રના કિંગ છે, પરંતુ હવે અહીંયા કિંગ તો લાગતા નથી, કારણ કે કારણ કે જે રીતે હાર મળી છે એ જોતા તો એવું લાગી રહ્યું છે. અને એ એ બની શકે કે સી આર પાટીલે જ આ બધા સોગઠા ગોઠવેલા હોય અને ગોપાલ ઇટાલિયા જીતે એ માટેની કવાયત પણ કરી હોય એવું પણ બની શકે છે, જયેશ રાદડિયાને જયેશ રાદડિયાને બતાવવા માટે, એને પછાડવા માટે, એને રાજકારણમાંથી ખતમ કરવા માટે. કારણ કે આપણે જાણીએ છીએ સી આર પાટીલ એ એ ક્યારે એની સામે બોલનારને ક્યારે માફ કરતા નથી, આજ સુધી આપણે જોયું છે. કારણ કે જે જે નરેન્દ્ર મોદીનું નેચર છે એ જ નેચર પાટીલમાં છે અને પાટીલને એટલા માટે નરેન્દ્ર મોદી મહત્વ આપી રહ્યા છે. અને આ બધા જે સમીકરણો જોઈ રહ્યા છે તો હવે સૌરાષ્ટ્રનું રાજકારણ કંઈક જુદું જ વળાંક લે એવું લાગી રહ્યું છે. ખાસ કરીને કોંગ્રેસ માટે તો લગભગ ખતમ થઈ ગયું છે, તો હવે આમ આદમી પાર્ટી કઈ રીતે એમાં કાઠું કાઢે છે એના પર સૌથી વધારે મહત્વનો આધાર આ જે રાજકીય જહાજ ડૂબી રહ્યું છે રાદડિયાનું, એ એના ઉપર વધારે દેખાઈ રહ્યો છે મદાર. જી
મને લાગે છે બીજું મારે તમારી પાસેથી એક બીજું પણ સમજવાની હું જરૂર અપેક્ષા કરું કે જે રીતે જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષોની નિમણૂક થઈ અને જે લંગડા ઘોડાઓને રાહુલ ગાંધીના નામે છે ને એમાં મૂકવામાં આવ્યા, એ લંગડા ઘોડાઓ આમ તો છે ને શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા અને બીજા કેટલાક ગર્ભિત માણસો, એટલે વેણુગોપાલ ખાસ કરીને જેના એજન્ટ તરીકે શક્તિસિંહ ગણાય છે અને પેલા અહેમદ પટેલના માણસ તરીકે ગણાતા હતા અને હવે વારસો પછી વેણુગોપાલનો વારસો એમનામાં આવ્યો હોય એવું, જે પોતે પણ ચૂંટાઈ નથી શકતા એ બીજાને શું ચૂંટાવાના હતા.
હમ
એટલે પણ આ જે લંગડા ઘોડાઓ આખા રાજ્યની અંદર ચાલીસ જે લંગડા ઘોડાઓ, અને આપણે બીજું તો ન કહી શકીએ પણ ધારો કે જે લોકો ચૂંટણી હારી ગયા છે, ભૂંડા હાલે હારી ગયા છે, જે લોકોની ઉંમર થઈ ગઈ છે, જે લોકો ચાલી શકતા નથી, જે લોકો ભાજપ સાથે સીધું સેટિંગ ધરાવે છે, એવા લોકોને રાહુલ ગાંધીના નામે કોંગ્રેસના જિલ્લાના અધ્યક્ષો બનાવવામાં આવ્યા, તો બે હજાર ને સત્યાવીસમાં કોંગ્રેસની અવસ્થા વિસાવદર જેવી થશે કે પછી એનાથી ભૂંડી થશે?
આ આ મુદ્દો જે છે એ આપણે એટલા માટે ગંભીર ગણી શકીએ, કારણ કે ચૂંટણી કોઈ પણ વિધાનસભાની કે સંસદની, લોકસભાની ચૂંટણી જીતવી હોય તો પાયો મજબૂત હોવો જોઈએ. પાયો એટલે કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને સહકારી સંસ્થાઓ, સહકારી બેંકો, સહકારી ડેરી, આ પાંચ પાંચ છ પાયા જે છે એ મજબૂત હોય એ પક્ષ મોટા ભાગે કાઠું કાઢતો હોય છે મોટા ભાગે. તો એ આ પાંચે પાંચમાં તો ક્યાંય અત્યારે છે નહીં કોંગ્રેસ, નથી નગરપાલિકામાં, નથી મહાનગરપાલિકામાં. તો આ આખી જે હાલત ઊભી થઈ છે, નવા પ્રમુખો જે જિલ્લા પ્રમુખો અને શહેરના પ્રમુખો ચાલીસ થી બેતાલીસ જે નિયુક્ત કર્યા છે, એમાંથી સાઠ ટકા તો એવા છે કે લંગડા ઘોડા છે અને ભાજપની બી ભાજપના એક પ્રતિનિધિ તરીકે કામ કરતા રહ્યા છે. આવા જિલ્લા પ્રમુખો મૂક્યા છે, આવા શહેર પ્રમુખો મૂકેલા છે. તો એમાં છેલ્લી ઘડીએ ઘણા બધા ફેરફારો પણ થયા છે અને ફેરફારો કરવામાં શક્તિસિંહ ગોહિલનો સૌથી મહત્વનો મહત્વનો રોલ રહ્યો રહ્યો છે. તો આ જે જિલ્લા અને તાલુકા અને જિલ્લા અને શહેર પ્રમુખો નિયુક્ત કર્યા છે એ મારી દ્રષ્ટિએ કોંગ્રેસને કોંગ્રેસ માટે મોટો ફટકો છે. અને કોંગ્રેસના નેતાઓના મનમાં પાપ હતું એટલા માટે વિસાવદરની ચૂંટણી પૂરી થાય, બંને બંને પેટા ચૂંટણી પૂરી થાય પછી એની જાહેરાત કરવી એ આમાં સ્પષ્ટપણે દેખાય છે, એવું જ થયું છે. તો આ જે જિલ્લા અને જિલ્લા અને શહેર પ્રમુખો કોંગ્રેસના નિયુક્ત થયા છે, મારી દ્રષ્ટિએ એ કોંગ્રેસ માટે બે હજાર સત્યાવીસની ચૂંટણી જીતવા માટેનો જે એક માર્ગ, સારો માર્ગ હતો. અને આખા દેશમાં સૌથી પહેલો પ્રયોગ રાહુલ ગાંધીએ કર્યો હતો કે જિલ્લાના પ્રમુખોને સૌથી વધારે સત્તા આપવી, ત્યાં સુધી સત્તા આપવી કે એ એ વિધાનસભાની ટિકિટ પણ એ જ નક્કી કરશે જિલ્લા જિલ્લાના પ્રમુખ. પરંતુ એ અહીંયા અહીંયા હવે હવે થશે કે કેમ એ સૌથી મોટો સવાલ આવીને ઉભો રહે છે. અને એટલા માટે આ હારનું પહેલી પગથિયું, બે હજાર સત્યાવીસની ચૂંટણીનું પહેલું પગથિયું જિલ્લા પંચાયત અને સોરી જિલ્લા જિલ્લાના પ્રમુખો અને અને શહેરના પ્રમુખો દેખાઈ રહ્યું છે. જી,
કડીમાં કડીમાં જે રીતે કોંગ્રેસની હાર થઈ એ બળદેવજી ઠાકોરને માથે કાળી ટીલી છે, કારણ કે જિલ્લા મહેસાણા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે એમનું નામ જાહેર થયું. એ પહેલાથી આપણે તો બહુ સ્પષ્ટપણે કહેતા હતા કે જે ઉમેદવાર છે એની સાથે એમનો ખટરાગ છે, ભલે એ નીતિન પટેલની સાથે પેલા પત્ર વ્યવહારના સંદર્ભમાં એ છે ને જુગલબંધી કરી રહ્યા હતા, પરંતુ તમે એવું માનો છો કે એમણે, કારણ કે જુનાગઢમાં તો મને લાગે છે જિલ્લા પ્રમુખ નથી જાહેર થયા, જો હું સાચો હોઉં તો જુનાગઢ શહેરના પ્રમુખ તરીકે તો ભીખાભાઈના દીકરાને મૂક્યો છે પાછો, પરંતુ જિલ્લામાં નથી મૂક્યા કોઈને, એવો મારો ખ્યાલ છે.
થયું છે. હમ હમ હા
I am open for correction.
hmm યસ,
પણ અહીંયા બળદેવજી ઠાકોર જે કલોલમાં હારી ગયા છે, જે એમને છે ને એમણે રાજીનામું આપવું જોઈએ એવું તમને લાગે છે? શક્તિસિંહે રાજીનામું આપવું જોઈએ એવું તમને લાગે છે?
સો ટકા. પહેલું રાજીનામું શક્તિસિંહ અગાઉ અગાઉની ચૂંટણી હારી ગયા હતા ત્યારે એને રાજીનામું આપેલું જ છે, પરંતુ એ કોંગ્રેસે સ્વીકાર્યું નથી, એના મોવડીઓએ સ્વીકાર્યું નથી. આમાં પણ એમની હારની સૌ પહેલી નિષ્ફળતા કહી શકાય શક્તિસિંહની છે અને એને રાજીનામું આજે જ અત્યારે જ આપી દેવું જોઈએ, કોઈ પણ જાતની સલાહ સૂચનો મેળવા વગર, કારણ કે એની નૈતિક જવાબદારી એમની છે. જિલ્લા પ્રમુખોમાં તમે જે નિયુક્તિ આપી રહ્યા છો એની જવાબદારી પણ તમારી જ છે, કારણ કે તમે ફેરફારો કરાવેલા છે, એમાં શક્તિસિંહ ગોહિલે ફેરફારો કરાવેલા છે. તો સ્વાભાવિક છે કે જે પહેલી હારની જવાબદારી કોની? પ્રદેશ પ્રમુખની છે. અને પ્રદેશ પ્રમુખ જયારે ઓફિસની બહાર, એસી ઓફિસની બહાર ન નીકળતા હોય અને પોતે કોર્પોરેટ સીઈઓ તરીકે કોંગ્રેસમાં કામ કરતા હોય, ત્યારે એમણે ખરેખર કોંગ્રેસને જો ઊભી કરવા, સાચા અર્થથી કોંગ્રેસને મજબૂત કરવા માંગતા હોય તો આજે જ એને રાજીનામું આપી દેવું જોઈએ. અને જે યુવાન યુવાન ધારાસભ્યો છે, જે ચૂંટાય છે, એમને એનું નેતૃત્વ આપી દેવું જોઈએ.
દિલીપભાઈ, આપ સીધું ને સટમાં જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આજે ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના જે પૂર્વ પ્રમુખ પણ છે ગુજરાતના અને ઉમેદવાર પણ રહ્યા, વિસાવદરમાંથી ચૂંટાયા, એ બદલ આપણે એમને અભિનંદન આપીએ. આપણે કડીમાં ભારતીય જનતા પાર્ટીના રાજેન્દ્ર ચાવડા એ ચૂંટાયા, એમને પણ અભિનંદન આપીએ, કારણ કે આપણે છે ને આ પક્ષ કે પેલા પક્ષની એને એના કોઈ સમર્થનમાં કે વિરોધમાં છીએ નહીં. આપણે તટસ્થપણે જે સાચી વાત છે, ટકોરાબંધ વાત છે એ કહેતા રહ્યા છીએ અને કહેતા રહીશું. પરંતુ હવે છે ને આવતા દિવસોમાં ગુજરાતના રાજકારણમાં કેવા ફેરફારો આવશે અને કોંગ્રેસે જે લંગડા ઘોડાઓ મૂક્યા છે, જે શક્તિસિંહ ગોહિલે અને એમના રાહુલ ગાંધીએ મૂક્યા આવ્યા છે એ હવે છે ને કેવા ગજાક કરે છે એના એની ઉપર આપણી નજર રહેવાની છે. અને બે હજાર સત્યાવીસમાં રાહુલ ગાંધીએ જે શેખી મારી છે, મને લાગે છે કે રાહુલ ગાંધીનું નાક કપાવાની પરિસ્થિતિ આ લંગડા ઘોડાઓ જે જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષો તરીકે જાહેર થયા છે એ યાદીને બદલી નાખવામાં ન આવે તો હું માનું છું કે કોંગ્રેસનું અહીંયા ધનોત પનોત નીકળી જવાનું છે.
યસ,
અને આપણે એક વાત જરૂર માનીએ છીએ, સત્તામાં ભલે ભારતીય જનતા પાર્ટી હોય પણ વિપક્ષ મજબૂત હોવો જોઈએ.
મજબૂત હોવું.
લોકશાહી મજબૂત રહે એટલા માટે વિપક્ષ મજબૂત હોવો જોઈએ. પરંતુ ગુજરાતમાં વિપક્ષ પોતે જ છે ને પોતાના એ ખાડે પડી રહ્યો છે, એને છે ને મને લાગે છે કોઈ બચાવી શકે એમ નથી. થોડા ઘણા આમ આદમી પાર્ટીના નેતાઓ જે વિધાનસભામાં જે પક્ષાંતર નથી કરી, હજુ કર્યું નથી, અને ગોપાલ ઇટાલિયા એ ભારતીય જનતા પાર્ટીમાં નહીં જાય એવું આપણે માનીએ છીએ અને વિધાનસભાને બુલંદ કરે અથવા લોકોના પ્રશ્નો ઉઠાવે એવી આપણે અપેક્ષા કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આપ સૌનો આભાર. નમસ્કાર.